ગુજરાત માં ખુબ મોટું માવઠું કેટલાય માં ના થયું માવઠું થયું ગુજરાત ના બહુ નુકસાન થયું હું ભૂપેન્દ્ર પટેલ અને એમની આખા મંત્રી મંડળ ને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું એમને જે પ્રકાર પ્રકારનું ઉદાર પેકેજ ગુજરાત ના ખેડૂતો માટે છે પેકેજ મારી પાસે આંકડા પોચ્યા બાવીસ હજાર રૂપિયા કે ભૂપેન્દ્રભાઈ તમારું નાણા ખાતું આટલા બધા રૂપિયા ખર્ચ કરશે અને કહ્યું સાહેબ જ્યાં કાપવું પડશે ત્યાં કાપીશું પણ ખેડૂતો માટે ગુજરાત સરકાર પાછું વારી નહીં જોવે ખેડૂતોના ભલા માટે મોટી રકમ અમે ગુજરાત સરકાર ની રજૂ કરીશું હું હૃદયપૂર્વક ભૂપેન્દ્ર માવઠું ઇતિહાસમાં ના થયું એવું માવઠું જે થયું અને ઉભો પાક બગડ્યો એ સૌ ખેડૂતો માટે આ પેકેજ આશીર્વાદરૂપ થવાનું છે એનો મને વિશ્વાસ છે હમણાં મગફળીની ખરીદી માં પણ એમને પત્ર આવ્યો હતો ને પત્ર ને મોદી સાહેબે તરત જ એપ્રુવ કર્યો અને એમને જેટલી મગફળીની ખરીદી કરવી હતી એ બધી ખરીદી કરવાની છુટ્ટી આપી છે આપડા મગફળી ઉપજાવતા બધા ખેડૂતો બનાસકાંઠા અને સૌરાષ્ટ્રના બધી જ મગફળી આ પૂરી ખરીદાય એમએસપી થી એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે આના માટે પણ હું ભૂપેન્દ્રભાઈ ને અભિનંદન આપું છું